વડનગર શહેર ભાજપ દ્વારા નૂતન વર્ષે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. વડનગર શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા બુધવાર તારીખ પાંચ નવેમ્બર બે હજાર પચીસના રોજ સાંજે પાંચ વાગે નૂતન વર્ષના અવસર ઉપર સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શહેરના ભાજપ કાર્યકર્તાઓએ નવા વર્ષના આરંભે એકતા, સંગઠન મજબૂતીકરણ અને રાષ્ટ્રના સર્વાંગી વિકાસ માટે દ્રઢ સંકલ્પ વ્યક્ત કર્યો. કાર્યક્રમ દરમિયાન મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર અને ઊંઝા વિધાનસભાના ધારાસભ્ય કિરીટભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. શહેર પ્રમુખ મયંકભાઈ, પાલિકા પ્રમુખ નિકિતાબેન, ભાનુબેન પટેલ, કમલભાઈ પટેલ, મહેશભાઈ પટેલ, કાનાજી ઠાકોર, ગણપતજી ઠાકોર પણ હાજર રહ્યા હતા. ભાષણ દરમિયાન વક્તાઓએ જણાવ્યું કે આપણા રાજ્યના પનોતા પુત્ર અને નવા ભારતના સ્વપ્નદ્રષ્ટા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તથા કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના નેતૃત્વ હેઠળ દેશ આજે સુશાસન અને વિકાસના નવા શિખરો સર કરી રહ્યો છે. સાથે જ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાતે અંત્યોદયના ધ્યેયને સાકાર કરતા સુશાસનના ફળ સામાન્ય જન સુધી પહોંચ્યા છે. કાર્યકર્તાઓએ સંકલ્પ કર્યો કે નવા વર્ષમાં એક ભારત શ્રેષ્ઠ ભારતના મંત્રને સાર્થક કરવા નરેન્દ્રભાઈના હાથ મજબૂત બનાવીને સંગઠનને વધુ મજબૂત બનાવાશે. કાર્યક્રમનું આયોજન વડનગર શહેર ભાજપ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે સૌએ પરસ્પર નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી અને એકતા, સેવા તથા રાષ્ટ્રહિતના સંકલ્પો સાથે કાર્યક્રમ પૂર્ણ થયો. આ કાર્યક્રમમાં એન્કરિંગ મહેશભાઈ પ્રજાપતિ અને વિરલભાઈ પટેલે કર્યું હતું.
વડનગર ખાતે દેશના લોકપ્રિય પ્રધાનમંત્રીને વૈશ્વિક નેતૃત્વ જે પૂરું પાડી રહ્યા છે, એમના વતનમાં આજે દિવાળીનું સ્નેહમિલન સમારંભ યોજાયો છે. એટલે વડનગર શહેરના સૌ કાર્યકર્તાઓ, નગરપાલિકાના પ્રમુખ, ધારાસભ્યશ્રી અને સૌ કાર્યકર્તાઓ અને વડનગરના રહેવાસીઓ, નાગરિક ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં જોડાયા છે. અને આજે મુખ્ય વાત હતી સ્નેહ મિલન નૂતન વર્ષ માટે હતી અને નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવવાની બાબત હતી અને સાથે સાથે આત્મનિર્ભર ભારત બનાવવાની વાત છે. સ્વદેશી અભિયાન વધારે તેજ બનાવી અને ભારતને બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે જે મોદી સાહેબે હાકલ કરી છે એ વધારે દ્રઢતાથી આગળ વધી શકાય અને અલગ અલગ વિષયો વાત કરી અને આજે વાત કરી છે. અને વડનગરવાસીઓ તો આ અભિયાનમાં જોડાય એ સ્વાભાવિક છે, કારણ કે દેશના પ્રધાનમંત્રી શ્રીનું આ વતન છે, ત્યારે વતનના પુત્રની વાત ઉપાડી લેવાની એમની ફરજ છે. અને તમે કહો કે ના કહો, એમના ત્યાં સૂર એવો આવ્યો, તમે કશું કહેશો નહીં, છતાં પણ અમે આ સ્વદેશી ભાવના પ્રબળ કરી ઘર ઘર સ્વદેશી ને ઘર ઘર સ્વદેશી આ વાત લોકો સુધી પહોંચાડીશું. આભાર.